કેમ છો મિત્રો? Bharat Creation Zone યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ડેમોમાં મિત્રો જોરદાર ઉત્તરાયણ સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો વિડીયો પૂરો જોજો, ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવાનો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે ગૂગલ ઓપન કરી લેવાનું. ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું ઠાકોર ટેકનિકલ પાંચ મિત્રો, ઠાકોર ટેકનિકલ પાંચ. આ રીતે ઠાકોર ટેકનિકલ પાંચ લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરીશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો, અને આ રીતે ઉપર આવી જશે મિત્રો. લોગો જોઈ લેવાનો, ડોટ ઇન, એના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે સર્ચમાં કોડ લખીશું મિત્રો. આપણે કોડ લખીશું એક જીરો નવ, એક જીરો નવ લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે બીજું પેજ ઓપન થઈ જાય, અહીંયા પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એના પર ટચ કરી દેવાનું. ટચ કરશું એટલે આર્ટિકલ ઓપન થઈ જશે અને આ રીતે નીચે જવાનું. આ રીતે નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલો છે મિત્રો, આના પર ટચ કરી તમારે એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટ ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું. તો અહીંથી બેક જઉં છું મિત્રો. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો. ઉત્તરાયણ ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું, તમારું ઉપર આવી જશે મિત્રો. મારે નીચે છે, તમે ઇમ્પોર્ટ કરશો એટલે ઉપર આવી જશે મિત્રો. તમારે ત્યાંથી ઓપન કરી લેવાનો ફૂલ પ્રોજેક્ટને. ખાલી થોડું થોડું સેટિંગ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે મિત્રો આપણો આવી જશે પ્રોજેક્ટ ટેક્સ ઇફેક્ટ સાથે મિત્રો. ખાલી તમે ફોટો પીએનજી તમારી રીતે એડ કરવી હોય તો આ ફોટો પીએનજી ડિલીટ કરી અને તમારી રીતે એડ કરી લેવાની. બે પીએનજી આપેલી છે મિત્રો, અહીંયા પાછળ અને અહીંયા આગળ. બંને પીએનજીને ડિલીટ કરી તમારી રીતે તમારે એડ કરવી હોય ફોટો પીએનજી બનાવી એડ કરી લેવાની મિત્રો.
અહીંયા મારા નામનો લોગો છે તો તમારા નામનો લોગો એડ કરવા અહીંયા Bharat Creation Zone લખેલું એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને આ Bharat Creation Zone નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું, બેક જઈશું. હવે મિત્રો અહીંયા સાઈડ પર પહેલાં આર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી આર્ટિકલને ઓન કરી દેવાનું. આપણે અહીંયા નીચે જવાનું, અહીંયા ટેક્સ્ટ પેનજી ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો, જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો અહીંયા સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.